હાલો ભાઈ, સ્વાગત છે તમારું એક નવા વિડીયોમાં. રામ રામ, કેમ છો બધા? મારું નામ છે હાર્દિક અને આજે આપણે વાવેતરની શરૂઆત કરવાની છે, શિયાળ વાવેતર. આપણું જીરું વાવવાનો પ્લાન છે. આપણે ઓણી કાલે લઈ આવ્યા હતા અને આજે એનું ટેસ્ટિંગ બેસ્ટિંગ કરીએ. એમાં હે ને બીજે કેટલું જીરું પડે ને ઓણીમાં એ હજી આપણે કંઈ ખબર નથી પાકી. બરોબર હાથે છાંટતા હોય એટલે એમાં અંદાજો આવી જાય, પણ હવે આમાં અંદાજો લેવો જોઈએ. એટલે એક ખેતર વાવવું છે આજે, એક જ વાવવું છે. પછી વાહે તૈયાર થતું જાય ને પીતું જાય ને એ રીતનું કરવું. કાલે બીજું વાવ્યું, એમ એક એક દી એક એક ખેતર વાવવાનું છે આપણે. તો હાલો વાડીએ જાય, પહેલાં શરૂઆત ત્યાંથી કરવાની છે આપણે. તો દસ થયા સવાર સવારના. જરાક સેટિંગ કરવામાં મોડું થઈ ગયું. આપણે ખાતર ને જીરું ને ભીડવું હે બધું. જીરું હે બે કિલોની ઠેલી આવે છે ને ચાલુ કર્યું અત્યારે. બપોર થાય તો કદાચ વવાઈ જવું જોઈએ ખેતર આખું. જીરું આપણે વવાઈ ગયો હે અને અત્યારે આ પાવડો લઈને જાઉં હું. આપણે નીકું કરવી જોઈએ ને વચમાં, એટલા માટે. અને વાહે આપણે મોટું ટ્રેક્ટર આવે જ છે. ત્યાં થોડીક માંડવી પડી છે અને માંડવીઓ પડ્યો હે. જે રીતના પાવડો હે જેવું પડશે ને તો કોથરે લાવ્યા, કોથરે બાંધી દે હું. આનો સ્પેશિયલ પાવડો આવડે છે, ધોરિયા કરવાનો આવે છે, પણ આપણે લીધો નથી. આપણે આમાં હાલી જઈએ ને વચમાં એક નીક મારવી જોઈએ, કારણ કે જીરામાં લાંબા ક્યારા હોય નહીં. હવે કાકા રેવલ કરે છે, ખાતર નાખ્યું ને ખાતર ફોરે છે, તો ત્યાં જરાક જવું છે ચા દેવા માટે. અને ખાતર જો આપણે કાલે જીરુંનું બિયારણ ને ખાતર આવી ગયું છે. આપણી પાસે આ ખાતર છે, પણ નામ મને નથી ખબર, વાંચ્યું નથી મેં. ને આપણે જો જીરુંની ઠેલીઓ પડ્યું છે, એમાં અમુક નિધિનું છે ને અમુક એવીસનું છે ને અલગ અલગ લીધા છે. ડીએપી તો નથી, ઉપલબ્ધ નથી. મેળ થઈ જાય એને ઘઉંમાં નાખવું છે ને. ત્યાં ખેતરમાં ખાતર ફોરવાનું છે, આ બાકી છે હજી. એમાં હે ને હાન સુધી હાલશે, કારણ કે ખાતરના ઢગલા ન પોહાય જરા કંઈ, હા એને ફોરવું પડે. એટલે અહીં થોડુંક આપણે નબળું રહેતું ને એટલા વિસ્તારમાં, એટલે અહીં નાખ્યું હે જાજુ.
તો કેદીની હેડી વાવી હતી, જો આજે એક હાઠો કાઢ્યો હે. મીઠી હાકર હે, થોડીક વાવી હતી, ઘણી થઈ ગઈ ને ઘણી નથી થઈ એવું હે. ઓલી બાજુથી ખળબળ ચોખ્ખું થઈ ગયું હે ને આ બાજુ આ હેઠે બકાલું આવ્યું ને એટલે ઉપર ઉપર જે ડાયરો આવતી હતી ને એ કાપી છે. તો હું ને દીપક એટલું ચોખ્ખું કરીએ. આમ ઝાડવા કપાય નહીં, પણ આપણે આ નડતા હતા અને હેઠે હેઠેથી જ કાપ્યા હે. ઉપર તો રેડી કમ્પ્લીટ જ છે, એટલે એટલું ચોખ્ખું કરી નાખીએ. બકાલ વાવવાનું વરા અહીં વાવ્યું છે, બાકી આપણે આગળ ઝાડવા જ વાવી દેવાના છે. ને આજે બધા અલગ અલગ કામમાં વ્યસ્ત છે એટલે માંડવી અંદર નાખી નથી. આજનો દી હજી ભલે હુકાતી. તો આપણે ઘર પાસે મંદિરવાળું જે ખેતર છે ત્યાં હવે વાવવા આવી ગયા અહીંયા જીરું. ઓલું ખેતર આપણે કમ્પ્લીટ થઈ ગયું. ઘરે આજે કટકી અને ઓલું મંદિરવાળું મોટું ખેતર બે આપણે વાવવાનું હોય. જો સામે રહ્યું ને એ આખું ખેતર આમ લાંબુ છે ને આમ લાંબા સાહ નથી, એટલે વાર લાગે એવું હે. આ પાટલા ડબ્બામાં જીરું આવે છે, એમાં હાકરિયું વાહે હેઠે આવે એટલે વિખાતું જાય. એ ખાતર આગલા ડબ્બામાં નાખ્યું હે, એટલે ખોટું છાંટવાની મહેનત ના કરવી. આજે એટલે જાજુ વાવવું હતું આપણે ઓણી દઈએ વાહે, બીજા ભાઈની હે, આપણી નથી. બદામ પાકવાનું ચાલુ થઈ ગયું હે. આ તો એટલી મીઠી નથી, એક મીડી હતી. શરૂઆત થઈ છે ધીરે ધીરે મોસમ આવીને.
કાશિયું ખરે ઓલી જે પાકલ ઈ ડાયલમાં નથી. આ સાઈડ થવા દે. હં, જો ન્યા માંડૈયા ઉપર જાય, હેઠ્યું નહીં આવે. જો એક તો ખરી હજી જઈ ખરપિયા પાસે હતી. લ્યો.
હાલો આપણે જવું હે દાંતી હાંકવા, ટ્રેક્ટર તૈયાર છે. હવે બે ફેરી દાંતી હાંકવી, પાણી ભરી લઉં, વાર લાગશે. હવે આપણે જીરું વાવી દીધું હે સામેના ખેતરમાં. જો એટલું બેરલને ભરી લીધું હે, બેરલ થઈ ગયું ખાલી. હવે એક ડ્રમે ખાલી કરી નાખ્યું, પાછું ભરીએ હતા. હજી આપણે લગભગ બે ડ્રમ ભરવા જો હે, કારણ કે બેરલ નથી ભરવા જાઉં, ડ્રમ ભરી આવીએ. હવે આ જીરું વાવવાની ઓરણી મૂકી દીધી છે. ટ્રેક્ટર આપણે પાવડા નાખવામાં કાંઈ હવે ધોરીઓ કરવો હેલો પડી જાય ને, એટલે આ જીરા વાવવાની ઓરણી મૂકી દીધી ને આપણે ઘઉંવાળી કાઢી છે.
એમાં એવું છે કે ઘઉં આ કટકીમાં વાવવા છે આપણે, એટલે એ વાવી દઈએ. આમાં જરાક ગરેડાનું સેટિંગ કરવું છે, એટલે કાકાને દીપક ગયા છે, ગરેડો પાછળ લેવો છે. આ હાથ પાટલીની ઓણી છે આપણી. એમાં શું કે ઓલા જીરાવાળામાં પાણી ચડાવ્યું ને તો પાણીનો રિઝર્વ આ ખેતરમાં આવી, આ ખેતર નીચું છે એટલે પહેલાં ઘઉં વાવી દઈએ, નકર ઘઉંની થોડીક વાર છે, હજી પાંચેક દીની વાર છે, પણ એક ખેતરમાં વહેલાં વાવી દઈએ. એટલે ઓલી ઓણી મૂકીને આ ઓણી લગાવી. ને આજે ભાઈ આજે માંડવી અંદર નાખી નથી, ટાઈમ નથી મળતો આપણે. કોથરાને એ બધું રાખ્યું છે, કારણ કે એ બિયારણની લગભગ ભરવી જોઈએ, બિયારણની વરહોરે રાખવી તો પડે જ ને. હાલો હવે હું જાઉં છું દાંતી મારવા. આપણે ખાતર નાખ્યું નહીં ખેતરમાં, બે ફેરી દાંતી હાંકવાની છે, કારણ કે પાંચ જરાય નથી, એમાં થોડીક વાર લાગી જાય એમ હે. હવે જોઈએ ત્યાં જઈને કેટલી વાર લાગે, બે ફેરી હાંકવી. હવે બે ખેતર તૈયાર કરવાના બાકી છે ને જીરું વાવવામાં બે ખેતર પૂરા થયા આપણે, બીજા બધા બાકી. બાપાને આવવું છે બાજુ આટો મારવા, તો બાપા ટ્રેક્ટરમાં આવશે. બાપા પંખે બેસી જાય, નકર અહીંયા પ્લેટફોર્મ મોટું છે આપણે, ઊભી હાગે. કે આપણે આગતા આગતા હે ને આ ત્રાહણો બાકી છે જરાક, એક ફેરી હાલી છે, ત્રાહી હાકી પહેલાં ને પછી બીજી ફેરી ઊભી હાંકવી. એમાં એવું હતું કે આમાં હે ને માંડવી વહી ગઈ હતી, ખેતર સુકાઈ ગયું હતું અને પછી ખાતર ભર્યું એટલે ખેતર રગડાણું. એટલે હવે આમ બે ફેરી જાતી મારવીને લોટોટો મારી દઉં પછી. એટલે જો એક ફેરી પૂરી થઈ, બીજી ફેરી હાંકવી. અત્યારે થયા છે સાડા છ અને હજી બીજી ફેરીમાં બે અઢી ત્રણ કલાક ગણી લેવાની. અત્યારે નવ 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 વાગ્યાની આજુબાજુ પૂરી થવી જોઈએ, પૂરી કરી નાખીએ. હવે મળ્યા કાલના વિડીયોમાં. જય મુરલીધર, જય માતાજી.